ભરૂચમાં બેકાબૂ ટેમ્પોએ ત્રણથી વધુ વ્યક્તિઓને અડફેટે લેતા દોડધામ મચી જવા પામી હતી તો સદનસીબે જાનહાનિ ટળી જતાં લોકોએ હાસકાર અનુભવ્યો તો વિગતે વાત કરવામાં આવે તો ભરૂચના કતોપોર બજાર વિસ્તારમાં એક બેકાબૂ ટેમ્પાએ ત્રણથી વધુ વાહનોને અડફેટે લેતા ભારે દોડધામ મચી જવા પામી હતી પ્રાપ્ત માહિતી અનુસાર ભરૂચ શહેરના કતોપોર બજારમાં એક ટેમ્પો બેકાબુ બન્યો હતો ટેમ્પો બેકાબુ બનતા ત્રણથી વધુ વ્યક્તિઓ અડફેટમાં આવતા લોકોમાં મચી જવા પામી હતી ટેમ્પોએ રાહદારીઓને અડફેટે લેતા મહિલાને ઇજાઓ પહોંચી હતી તો ઘટનાને પગલે લોકોના ટોળે ટોળા એકઠા થઈ ગયા હતા ટેમ્પા ચાલકથી બ્રેક ન લાગતા અકસ્માત સર્જાયો હોવાની માહિતી મળી હતી સદનસીબે જાનહાની ટળી જતા લોકોએ હાંસકારો અનુભવ્યો હતો ઘટનાની જાણ થતાં પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ કાર્યવાહી હાથ ધરી